કૃષ્ણા, સમાચારોની શરૂઆત કરીએ તો Maharashtra વિધાનસભાના શિયાળુ સત્રની શરૂઆત થઈ રહી છે. આજે નાગપુરમાં મંત્રીમંડળનું વિસ્તરણ થશે. મહાયુતિના સૂત્રોના જણાવ્યા અનુસાર Maharashtra સરકારના કેબિનેટ વિસ્તરણમાં લગભગ 30થી 32 ધારાસભ્યો શપથ લેવાના છે, જેમાં ભાજપના 18થી 20 મંત્રીઓ હશે. શિવસેના શિંદે જૂથના 10થી 12, એનસીપી અજીત જૂથના 8થી 10 મંત્રીઓ શપથ ગ્રહણ કરશે. જો મંત્રાલયની વાત કરવામાં આવે તો ભાજપ ગૃહ વિભાગ, કાયદો અને ન્યાય, ગૃહ વિકાસ, ઉર્જા, સિંચાઈ, ગ્રામીણ વિકાસ, પ્રવાસન, મહેસૂલ, કૌશલ્ય વિકાસ, સામાન્ય વહીવટ, આદિજાતિ વિભાગને પોતાની પાસે રાખવા માંગે છે. જ્યારે શિવસેના શિંદે જૂથને શહેરી વિકાસ, આબકારી, સામાજિક ન્યાય, પર્યાવરણ, ખાણકામ, પાણી પુરવઠો, ઉદ્યોગ, આરોગ્ય, શિક્ષણ, પીડબ્લ્યુડી વિભાગો મળી શકે છે. જ્યારે એનસીપી અજીત જૂથને નાણાં અને આયોજન, ખાદ્ય અને પુરવઠા, એફડીએ, કૃષિ, મહિલા અને બાળ વિકાસ, રમતગમત અને યુવા કલ્યાણ, રાહત અને પુનર્વસન વિભાગો મળી શકે છે. તો Maharashtra માં ભાજપે વિધાનસભા અધ્યક્ષનું પદ તો પોતાની પાસે રાખ્યું છે, પરંતુ વિધાન પરિષદના ચેરમેનનું પદ પણ તે પોતાની પાસે રાખવા ઈચ્છે છે. આ સાથે અજીત પવારને વિધાનસભાના ઉપાધ્યક્ષનું પદ અને શિવસેનાને વિધાન પરિષદના ડેપ્યુટી ચેરમેનનું પદ મળશે. Maharashtra માં મંત્રીમંડળમાં મુખ્યમંત્રી સહિત વધુમાં વધુ 43 સભ્યો હોઈ શકે છે. ભાજપમાંથી ચંદ્રકાંત પાટીલ, ગિરીશ મહાજન, સુધીર મુનગંટીવાર, ચંદ્રશેખર બાવનકુલે, રવિન્દ્ર ચૌહાણ, મંગલ પ્રભાત લોઢા, રાધાકૃષ્ણ વિખે પાટીલ, શિવેન્દ્ર રાજે ભોંસલે, અતુલ સાવે, પંકજા મુંડે, માધુરી મિસાલ, દેવયાની ફરાંડે, સંજય કુટે, આશિષ શેલાર, ગણેશ નાઇક મંત્રી પદના શપથ લઈ શકે છે. સાથે જ શિવસેના શિંદે જૂથમાંથી ઉદય સામંત, શંભુરાજ દેસાઈ, દાદા ભૂસે, ગુલાબરાવ પાટીલ, સંજય શિરસાટ, ભરત ગોંગવાલે, પ્રતાપ સરનાઈક, આશિષ જયસ્વાલ, રાજેશ ખીરસાગર, અર્જુન ખોટકર મંત્રી તરીકે શપથ લઈ શકે છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, કેબિનેટ વિસ્તરણ 10 દિવસથી અટક્યું હતું, આજે આખરે મેળ પડી ગયો.
5 તારીખે સીએમ અને 2 ડેપ્યુટી સીએમએ શપથ લીધા હતા, આપણે બધાએ જોયું હતું કૃષ્ણા, અને બધાને ખબર છે કે કયા કારણોસર અટક્યું હતું. સ્વાભાવિક છે કે એકનાથ શિંદે જૂથ જે છે એ ગૃહ મંત્રાલય, જે ગૃહ વિભાગ છે તેને લઈને એની જીદ હતી. એ સિવાય તે અર્બન ડેવલપમેન્ટ ઈચ્છતું હતું કે આ બે વિભાગ કમસે કમ તેને આપવામાં આવે. આમ તો 12 વિભાગોનું લિસ્ટ અને 12 લોકોની યાદી તેમણે આપી હતી, અને જે પ્રમાણે તમે જણાવ્યું કે 43 જે છે મેક્સિમમ જે છે એ લોકો મંત્રી બની શકે. એની અંદર સીએમ પણ આવી ગયા, ડેપ્યુટી સીએમ પણ આવી ગયા, રાજ્યને જે કેબિનેટ છે અને રાજ્ય કક્ષાના તમામ પ્રધાનો પણ આવી ગયા. અત્યાર સુધી જે માહિતી મળી છે એ રીતે 35 લોકોને ફોન ગયા છે કે જેમને મંત્રી પદના શપથ લેવાના છે.
એક સૌથી મોટો સંદેશ કે આ મંત્રીમંડળ પદ જે છે એ રાજ્યભવનમાં નથી થઈ રહ્યું. સમાન રીતે થવું જોઈતું હતું કે રાજભવનમાં બોલાવીને તમે શપથ અપાઈ દો, પણ તમે અપાઈ રહ્યા છો નાગપુરમાં. નાગપુર એટલે આરએસએસનું સીધું ગઢ. સીધો સંદેશ છે દેવેન્દ્ર ફડણવીસનો કે સરકાર જે છે એ નાગપુરથી ચાલશે તમારી, અને હવે નાગપુર ઓરિએન્ટેડ તમામ પ્રકારના નિર્ણયો લેવામાં આવશે. આરએસએસનો એની અંદર જે છે એ હસ્તક્ષેપ હંમેશા ચાલશે. એ પછી ટ્રાન્સફર પોસ્ટિંગની વાત હોય કે કોઈ સ્થાનિક નિર્ણયોની વાત હોય કે પછી કોઈ આયોજનોની વાત હોય, એ તમામમાં આરએસએસ જે છે એ મુખ્ય પરિબળ તરીકે કામ કરશે. કારણ કે 2025ની અંદર તમે જુઓ, આરએસએસ પોતાનું 100 વર્ષ પૂર્ણ કરવા જઈ રહ્યું છે અને મોટો ઉત્સવ એ કાર્યક્રમનો લાભ લેશે. એ પ્રકારનો જે સંદેશો છે તે આપવાનો પ્રયત્ન થયો છે. હવે મહત્વપૂર્ણ બાબત એ છે, માનવામાં આવે છે એ રીતે કે 20 લોકો જે છે, 20 મંત્રીઓ એ ભાજપાના રહેશે. 13 મંત્રીઓ માનવામાં આવે છે એકનાથ શિંદે અને 10 મંત્રીઓ જે છે એ અજીત પવાર જૂથના એ ગણવામાં આવે છે. મુખ્યની વાત છે તો તમે જુઓ, ભલે ભાજપા પરિવારવાદની વાત કરતી હોય પણ તે પંકજા મુંડેને બનાવશે. એ આપણને ખબર છે કે કોના સંતાન છે કે ક્યાંથી ચૂંટણી લડી રહ્યા છે અને કોની વિરાસત છે. નીતિશ રાણેની વાત આવે છે, સાથે આશિષ શેલારની વાત આવે છે. એ તમે લિસ્ટ ઉપાડીને જોશો તો કમસે કમ 10થી વધુ લોકો એવા તમને જોવા મળશે જે ક્યાંક પ્રદેશ પ્રમુખના દીકરા છે, ક્યાંક સાંસદના સંબંધી છે કે પછી પોતે કેન્દ્રમાં મંત્રી હોય એવા લોકોના પુત્રો છે. એટલે ભાજપ ખાલી વાતો કરે કે તમને પરિવારવાદ, પણ જ્યારે હક હિસ્સોની વાત આવે, પોલિટિકલ લીડરશીપની વાત આવે તો સ્વાભાવિક છે એ આપે, કારણ કે ભાઈ એ કામ કરી રહ્યા છે, જનતાએ જ્યારે ચૂંટ્યો તો એમાં પરિવારવાદની વાત આવતી નથી. સવાલ એ છે કે તો પછી બીજા લોકોને બીજેપી કેમ આવું કહે છે? મહત્વપૂર્ણ બાબત એ છે કે અત્યારે બીજેપી ઈચ્છી રહી છે કે ગૃહ પણ તેની પાસે હોય, અર્બન ડેવલપમેન્ટ પણ તેની પાસે હોય અને તેની પાસે મહેસૂલ પણ તેની પાસે હોય. પણ એ વાતને લઈને હજુ સુધી સ્પષ્ટતા થઈ શકી નથી કે એકનાથ શિંદે જે છે કઈ શરતો ઉપર માન્યા છે અથવા તો તેમના કયા વિભાગો જે છે તેમને આપવામાં આવશે. તો એના માટે સંમત થયા છે તો બદલામાં શું જે વિધાન પરિષદ છે એમાં ડેપ્યુટી ચેરમેન કે ચેરમેન પદ આપવાની વાત છે. આમ તમામ કી પોસ્ટ ઉપર બીજેપી હક જમાવી રહી છે. પછી જે એમનું વિધાનસભ્ય છે, વિધાનસભા એની અંદર પોતાનું અધ્યક્ષ ઈચ્છી રહી છે, વિધાન પરિષદ પણ ઈચ્છી રહી છે. અને ગુજરાતના લોકોને વિધાન પરિષદ ખબર નહીં હોય, કારણ કે અહીંયા માત્ર વિધાનસભા છે, જ્યાં 200 અથવા 200થી ઉપર જ્યાં ધારાસભ્યો હોય ત્યાં આગળ વિધાન પરિષદની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે, જેમ લોકસભા અને રાજ્યસભા હોય છે એટલા માટે ત્યાં બાકીના લોકોને ત્યાં સાચવવામાં આવતી હોય છે. એ પણ એક પ્રકારથી ત્યાં જે નિર્ણયો થાય, ત્યાં જે લોકો એમએલસી તરીકે ચૂંટાય એમને પણ એ જ પ્રકારના હકો આપવામાં આવતો હોય છે, જે હકો જે છે એ વિધાનસભાના લોકોને આપવામાં આવતું હોય છે. એટલે એ પણ એક મહત્વપૂર્ણ છે કે ત્યાં એના ઉપર શું ચેરમેન પદ જે છે એ એકનાથ શિંદેની પાર્ટી કે શિવસેનાને આપવામાં આવે છે કે કેમ, ત્યાં માત્ર ડેપ્યુટી ચેરમેન પદ આપવામાં આવે છે કે શું આવે છે એ હજુ સુધી સ્પષ્ટતા થઈ શકી નથી. પણ એટલું જરૂરથી કન્ફર્મ કરવામાં આવી રહ્યું છે કૃષ્ણા કે 35 લોકોને હજુ સુધી ફોન ગયા છે, એમાં 17થી 18ની આસપાસ બીજેપીના લોકો છે અને લગભગ 7થી 8 લોકો એકનાથ શિંદેના અને એટલા જ લોકો છે હજુ, કારણ કે 4 વાગે છે અને અત્યારે તમે જોશો થોડા સમય પહેલા જ પોતાની જે શક્તિ પ્રદર્શન છે એ, કારણ કે ત્યાંથી તે ધારાસભ્ય પણ છે દેવેન્દ્ર ફડણવીસ, એટલે તેમને રેલી પણ કાઢી રહી છે, ત્યાં સમર્થકો સાથે પોતાનું શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે. 4 વાગ્યાની આસપાસ સમગ્ર ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે કોના કેટલા પ્રધાનો જે છે એ મળવાના છે. આમ તો જ્યારે આ સરકારની શપથવિધિ થઈ ત્યારે જ નક્કી થઈ ગયું હતું કે 50% જે સીટો હશે એના ઉપર બીજેપી અને તકરીબન 30%, 28થી 30% ઉપર એ એકનાથ શિંદે અને બાકી 20% ઉપર એ અજીત પવારના મંત્રીઓ રહેશે. એટલે હવે સાંજે 4 વાગે કોણ કેટલા લોકોને શપથ મળે છે અને કયા ઇમ્પોર્ટન્ટ ખાતાઓ કોને અપાય છે એ તમને 4થી 5 કે 6 વાગે સુધી મેક્સિમમ ખબર પડી જશે.
જી જી જી, આભાર અનિલ, સમગ્ર માહિતી આપ.
કૃષ્ણ.